લ્યા મારું વણ્યું બોળા બાબાને દર્શન કરવા જવું છે કે એમાં હારું વિચાર કરું છું કે શું કરું, શું જવું. કોઈક આયા હોત ને તો જોત, પણ એમાં સારું એકલાને ફાવે એવું નથી. આમાં વિચાર તો કરું છું, ના હોય તો મારા ભાઈ આવે ને તો ઈવન બોલાવું ફોન કરી અને પછી જવું, ના હોય તો. અરે હાય, તો ફોન કરું છું, કદાચ તને ઘેર હોય તો. હલો,
હલો,
શું હતા ભાઈ?
આરો ઘેર છું હું તો.
એ મારે તો બે ચાર મહિના થઈ ગયા, બોલા બાબા દર્શન કરવા જવાનું છે.
એવું છે, આપણા કુવા ડેર.
ઓહ,
ઓહો, તે જાતા એમાં હું છે.
તે આવો કે તમે ચાર પાંચ જણા તાર ન હોય તો જાય આપણે.
હા, જાય તો બીજા ભાઈઓને કહેવું પડશે કે પણ
હા, તે ઈવન કહેતા હો તમે, ના હોય તો હું અહીંયા આવું છું પછી.
એક કામ કરો કે તમે જ મારા ઘેર આવો ને, આપણે ત્યાં થઈ નીકળી જઈએ.
હા, તો એમ કરો, હેડો હું આવું હો.
આવો તાણ. એ હા, ભલે.
સારું, હા
અલ્યા તારી આ તો કરશનભાઈ આયા ને.
હા હા હા.
ઓહો, હા હા હા, આવો આવો આવો.
વાલાભાઈ મજામાં છો કે વાલાભાઈ? હા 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 હા, શાંતિ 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 હો.
આ શાંતિ છે કે? બરોબર, બેહો બેહો
એ ભગવાન.
બધા, પાણી લાવજે.
વાલાભાઈ હોતો મજામાં છો કે બધી?
બસ મજા મજા, તમારે કયો શાંતિ છે કે?
બસ બસ, અમારો બધો હાજો છે ભાઈ.
બસ તાર બીજું શું જોવા આપણે?
હા હા
આ માર બાબલો છે.
હા, જો હગું બગું કર્યું છે?
હા, બધા ઘણો આવે છે પણ બાબલો ના પાડે કે હાલ કરવું જ નથી.
હા, સારું જોઈને કરજો. પણ અત્યારે તો શું છે કે મોટો છોકરો થઈ ગયો છે અને અત્યારે વસ્તી વાતો છે એ કરે, ખબર છે આ દુનિયા છે એવી છે ભાઈ.
ના ના, કરું. વાત હાચી છે. દુનિયા બે દોરંગી છે.
હા, એટલે અત્યારે જમાના પ્રમાણે આવડા મોટા છોકરા પહેણાઈ નાખવા પડે તમારે.
પહેણાવા છે પણ હકો એ તો ના પાડા છે કે મારે તો શું કરવું નહીં હાલ તો, કે હજી ઉંમરે ના થઈ, એવું કરવાના લગન.
તો પછી એને જો જોયેલું હોય તો તમે પૂછજો ને ભાઈ.
એને પૂછ્યો હવે હું કે છે, એને આબુ હોય તો કે હો, લગન કરવો હોય તો એને.
આ તો શું છે કે આપણે ખોલતા હોય ને છોકરા એને નક્કી કરી દીધું હોય, એટલે અત્યારે બાપનું કેવું નહીં હેડતું ભાઈ.
ના, વાત હાચી છે હાલ તો તમારે કેવું. ના, વાત હાચી છે.
અત્યારે છોકરો કરે ને એ જ થાય છે આ જમાનામાં.
તમારે તમારે કોઈને કરી બાબલા ના કરી
અમારા બાપલાનું લગન છે, હું સાચી વાત છે.
ના હોય અને સાણા મને તો કેવરાયું ને હગાઈ કરી તો.
અરે હું તમારું, અરે તમારી કંકુતરી આ છે ભાઈ તાણે.
ઓહો, એવું છે.
અરે વેવાય કહેવરાય છે, તમે તારા કાતી મહિનો ઉતરે કે આવો ના,
કોઈ વાંધો નહીં, હેડો તો જોન જોડે જાઓ આપણે.
એટલે બધા સગવડમાં રહેજો. ખરી વાત છે.
બરોબર છે. અને હું કરી તમે કોક જવાનું કહેતા હતા, બોળા બાવા જવાનું કહેતા હતા દર્શન કરવા.
અરે આ શું વાત તો હું ભૂલી જ ગયો વાતોમાં વાતોમાં.
તારી ભલા આદમી, તાને જે વાત કરવા આવે તો મુદ્દાની વાત જ ના કરી આપણે તો.
અને આ પાંચ છ મહિના થઈ ગયા છે જે કીધું આજ તો બોલા બાવા જતા હું મારા ભાઈઓને લઈને, એટલે હું તમારા પાસે આવ્યો હતો.
ઓવે ઓવે, ના ના કોઈ વાંધો નહીં. તે અમે તો છે કેટલા મને તો બાર મહિના થઈ ગયા છે, તમે તો પાંચ છ મહિના કહો છો.
ઓહો વાલા ભાઈ, મને તો આઠ નવ મહિના થઈ ગયા તાને.
ઓહો હો, તો જાતા આઈએ તાન, બીજું તો શું કરીએ?
ના ના, આપણે બધા ભાઈ ભેગા થઈને જાય.
ના બરોબર છે. એ તો તમે ફોન આવ્યો એટલે હું પેલા ભાઈને ફોન કર્યો તો આગળ કે ચેલાબાને કીધું તમે તૈયાર રહેજો, અમે તમારા ઘેર આવીએ છીએ.
ખરી વાત. હા,
કીધું બધા ભાઈઓ હંગા જઈએ. કીધું
ના ના, ચેલાભાઈને બોલાવો, નકર આ તો શું છે કે આપણે જતા રહીએ, ચેલો ભાઈ કે મને કેમ નતું પૂછ્યું?
ચેલાભાઈને બોલાવા છે, લઈ લઈએ. ના વાત સાચી છે, જવું પડે.
કાલે શું છે કે હેતરમાં એકલા જાય, કોઈ થયું હોય તો સારું, ચોરી બોરી થઈ હોય તો.
ના વાત સાચી છે, જવું પડે.
એટલે અત્યારે ખાસ ખબર રાખવી પડે ભાઈ.
બરોબર છે. અને હું કર્યું, ખાઈને આવ્યા છો? ખાવાનું છે?
હું ખાય બગાવો ખાય તારે.
ઓહો, પણ ખાઈને હેડો તાણે, હવે ખાઈ લઈએ તાણે.
અરે હવારોનો ઘઉં પૂંગતો હતો ત્યાં હમણાં આવ્યો છું.
ઓ ભલા આદમી, તાણે કહેવાય ના, રધાઈ રાખો પેલા.
આ તો મારા ઘેરે ખાવા હું ના રહ્યો, હું કીધું બોલા બાબા દર્શન કરીને આવું છું.
ઓહો, કોઈ વાંધો નહીં, હેડો તાન જાત જતા રહીએ ને વળતા ખાઈને જાજો તે.
હા, જો ટેમ રહે તો ખાવું, ના કે ભાઈ મારે તો રિક્ષા ઊભી છે કે રિક્ષા લઈને આવ્યો છું.
હા, ઓહો, કોઈ વાંધો નહીં, હેડો તે રિક્ષામાં.
કે આજ હું છે કે ચોય વર્ધી બધી મળે જ જવું પડે મારે.
ના બરોબર છે, હેડો તાન રાગ રાગ હેડીએ હેડો.
જે હેડો કરશનભાઈ હવે બોલાવો કે ઈ જવું પડે.
એ તો ઈ જવું પડશે, મને ઘેર જવું પડશે કે. લે હેડો,
લે હેડો તાન. હા, લે હેડો ભાઈ હેડો, દર્શન કરતા આઈએ બોલા બાવાનો.
લે હેડો, બોળા બાવાના દર્શન કરવા. બોળા બાવાના દર્શન કરવા તો આયા છીએ. આ ભાઈઓને કીધું છે ને તારી આટલા આયા છીએ હવે.
હા, અરે ચેલાભાઈ મજામાં છો કે?
ઓહો ઓ ભાઈ, ઓ આવો કરશનભાઈ.
રામ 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 ભાઈ.
ઓ વાલાભાઈ આવો, આવો વાલાભાઈ આવો.
બેહો.
હું તમારી જ વાટ જોઈ રહ્યો હતો.
અરે ફોન કર્યો તો તમને.
ઓ
બેહો, આવો બેહો ભાઈ,
બેહો ચેલાભાઈ, બેહો બેહો બેહો.
તમે બેહો, તમે મોટા છો તે બાજુ બેહો, એટલે અમે તો જેના છીએ તે
બેહો તમે.
અમે કીધું જાય ભોળા બાબાના દર્શન કરવા જઈએ, છેલ્લાભાઈ લઈને જાય.
કોઈ બેહીએ ચાલે. ઓ તે વહેલા પેલું છોકરું આવી મને કીધું તું કે આ તો દર્શન કરવા ભોળા જવાનું છે કે તે તે હું પોતાનું મુયા આવો એ વાટ જોઈ રહ્યો, તમે આવજો.
હા હા,
રિક્ષા લઈને આવ્યા છો કે?
ઓ રિક્ષા આ પડી.
રિક્ષા તો મેલી છે,
ઓહો હો, તાર હું તો વહેલાનો વાટ જોઈ રહ્યો તમારી કે તમે આપવાના છો, તે હું વાટ જોઈને જ બેઠો તો હોય.
હું એ કાલ તો પાલનપુર ગયો તો કે તે મોડું થઈ ગયું હતું, નકર આમ તો કાલે આવવાનું હતું.
ઓવે તે તે કોઈ કોમ જ હતા?
ઓહો, થોડું કોમ ગયો તો અમારે વ્યવહાર બીમાર થયા હતા કે તે હમાસા લેવા ગયો હતો.
ઓવે ના ભાઈ, જવું પડે. હાલ તો વેવાઈને હમાસા લેવા પડે ને
તાણ પછી
બધું કરવું પડે.
જવું એ પડે ને દવાખાને હમાસા લેવા જવું પડે.
તારે અત્યારે હકું હું કોમનું પછી વ્યવહારના હમાસા ના લઈએ તો.
વાલાભાઈ તમે
આવો સુખ શાંતિ છીએ આપણા તો, મજા છે હાલ તો.
શું? બસ બસ તાન, બસ બસ તાન. હાલ તો અમે હાલ વાવેતરની સિઝન ચાલુ છે કે
તાણ હું કરી રે અમે તો.
હા
ના ના બરોબર.
તે ઘઉં ફૂમતો તો તેમાં ફુવારા ચાલુ કર્યા છે કે તે કો ફુવારા હરખા કર્યા અને કોમાં આ નરવો છો તેમ દર્શન બોળા બાના કરી આવીએ બધા ભાઈ જઈએ કે તે દર્શન કરતા આવીએ રા.
હા બરોબર છે. આ તો અમારે જવાની ઈચ્છા તો સારની હતી, પણ કોઈ હંગાત નતું મળતો. કીધું એકલા હું જાય, કીધું આ તો ફોન આવ્યો ભાઈનો, તે કીધું હેડો તાન, કીધું જાતા આવીએ, કીધું આપણે.
ના ના, મૂકી દીધું. ચલો ભાઈ, બધા જાય આપણે.
ઓહો, એકલા જાય તો મજા ના આવે, બધા ભેગા ભાઈ હોય તો સારું લાગે એમ.
ના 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 ના, તે પાણી શું પીવું છે?
પાણી તો હાલત પી ના
પાણી પાવો કે ના હોય તો?
હા હા,
પીવું હોય તો પી લો, ના અમે તો હાલત પાઈને આયા છીએ.
ના, આપણે ભાઈ પાવે, ચેલો ભાઈ પાણી પાહે આપણે.
લા લાવો.
ના ના, કોઈ વાંધો નહીં, પી લો તો તારો.
પાણી તો પીવું પડે ભાઈ.
વાત આશી છે, પાણી પેલું.
આપણે હેડતા આયા, રિક્ષા છે, થુંબડો મેલીને આયા છીએ.
ઓહો, પી લો તાન, કોઈ વાંધો નહીં.
હા, મારો ભાઈ ફોન.
પાણી ટાઢું ટાઢું છે આ તો.
અરે પાણી તો સારું છે આ.
તાને જોજો, આ બોર તો તમારે સેવો સેવો બોર છે તે પાણી તો.
આપણે તો પેલા પથ્થરમાં પાણી આવે ખરું કે,
ઓહો,
હા,
એટલે પથ્થરનું પાણી તો ટાઢું જ હોય કે.
અરે હારું, કાલ પાલનપુરમાં પાણી પીધું છે, હા મોડું મસ્ત.
પાલનપુરમાંથી તો પેલા મિનરલ હશી, એટલે મિનરલમાં પાણી ના સારું આવે.
અરે અરે અરે, મને તો લગીને મુઢન તો અડ્યું.
તાને ગોમડા જેવું પાણી પીવો તાને મજા જ આવે.
હા છે વાલાભાઈ, તમે વાવેતર તો કરી રહ્યા કમ?
હા, વાવેતર તો એ સુખ શાંતિ પટી ગયો ના બેઠા છીએ હાલ તો નરવાય.
બસ બસ, વાવેતર કરી એટલે બસ. અમે શેમ કારો અમે ઠંડી પડે છે કે જે ઘઉં તમે વાય જ નખો આપણે પાછા, નકર જેટલા આપણે લેટ શેર પર એ વાત છે ને તારે.
તાને ઓવા ઓવા વાંબા જ પડે કે નકર પછી તો શેડ પડીએ છીએ. તાણે શું કરીએ કે ઓ જોજો, આ તો કહેવાય
અમારે તો ગવન ગાળવન પીવા આયા.
તે તમારે ગાળવણ પીવા આવે પણ અમારે તમારે મોર આશી તો જોજો પારું આવે
ને, એ વાત હાચી.
હાય હાય, પણ અમે તો ઓમ આયા છે પેલા ઓટા હામો કે સવાય પરાના, એટલે હું છે કે ટાઢોળ ઓછી રહી.
તાણ ઓય કાળી વધારે પડે પછી બાજુ.
એ તો ટાઢોળ હાલ તો વધી જઈ હશે. આ તો નદી નજીક ખરી કે સરસ્વતી જાવું છે
એમાં આપણામાં હેડશું તાનામાં
લે હેડજો, આપણે તો નવા વાગે જાતા આઈએ
ને?
તાણ
લે હેડો તાને, આપણે હેડીએ,
બોલો બોલો દર્શન કરવા.
હેડો તાનામાં.
હેડો
લે હેડો,
એ ભગવાન
લે હેડો.
લે ભાઈ, બૂટ બીજા પહેરો.
હા, પહેરી લો સુખ શાંતિ બૂટ ને આપણે હેડીએ આગળ.
અને પેલા આગળ પેલા જુઠ્ઠાભાઈને બોલાવવા પડી પાછા.
જુઠ્ઠાભાઈ ની જવાનું છે ને આપણે.
એ જુઠ્ઠોભાઈ આગળ શું
અલે તારી, આપણા રાત તો તડકો કેટલો સડી રહ્યો છે છેલ્લા ભાઈ.
દાડો હાથમી ગયો છે ને ભાઈ.
તાના હવે શું કેવું, હવે સાના પોકા હતા, હવે બોળા બાવાના દર્શન સાના થાય હવે તો.
અરે અરે અરે, હું તો રિક્ષા લઈને આવ્યો છું કે ભાઈ વાંધો નથી, પણ તમારો મોડું થાય.
તો અમારા ઘેર કોઈ કોમ તો ના, પણ ચિંતા આટલા તો આવી ગયા છીએ. મોસા તો ખાલે પડ્યા છે
અરે ભાઈ, શું ગયા સાહેબ, તો કોઈ નથી ઘેર કહેતા.
અને કોઈ દેખાતા ને. આવો બેહો તો ખરા, એ તો પછીની વાત પછી છે.
હા,
બેહો,
ઓય જાવ, ફોન કરો કે બોલાવી લો કે
બેજો ભાઈ,
આવો
ફોન તો
બેહો.
બેહો.
આય
ફોન કરીને બોલાવી લો તે આવી છે પલોભાઈ.
થાશ્યા આ તો હેડી હેડી ને થાશ્યા.
શું યાદ પલોભાઈ,
ઉભા રહેજો, હું ફોન કરું, ઉભા રહ્યો.
ફોન કરજે.
અરે હા, રિંગ વાગે છે પણ તો ઉપાડતા નથી. ઉભા રહેજો, ફરી કરું.
તો કોમમાં પડ્યા.
એ વાત હાચી. અરે હલો,
હા વાલાભાઈ બોલો.
અલ્યા ભલા આદમી, શું છો તમે? તમને કોઈ કોઈને કીધું નથી આ બોળા બાવાના દર્શન કરવા જવાનું છે આપણે?
એટલે કીધું તું, પણ હું તો ખેતરમાં ઘઉં ઉગાડ્યા છે તે નેકો સાયરા કરું છું.
ઓહો હો, ભલા આદમી, પણ અહીં તો એ અડધો કલાક જ થા જઈને પાછા આવીએ છે. આ બધા આયા છે, કરશનભાઈ, શેલોભાઈ બધા.
હા તે બેહો તાને, હું આવું હેડો, ખેતરમાં છું આવું.
હા, જલ્દી હવે આવજો પાછા, વહેલું તો ઘેર આવવાનું છે હો.
એ હા આવું હેડો. હા
એ હા, કીધું, ફોન કર્યો, ઉપાડ્યો. પેલો તો ના ઉપાડ્યો પાછો, બારમાં પડતા હકું વળી.
હા, બારે થઈ ગયા હે ભાઈ.
તાને કીધું છે તોય તાને કીધું આવો તમે જલ્દી કીધું.
આવશી આવશી આવશી. બોલ, કીધું છે તે આયા વગર નહીં રહી કોઈ.
ના ના, એ આપવા દે, પછી લઈને જ જાય આપણે.
ના, લઈને જ જવું છે ને, એકલા છો જાય આપણે?
ના, કીધું છે ને
કીધું છે તો લઈને જ જવું પડશે તાને. હવે
લીધા વગર ના જવાય, કે કીધા પછી લઈ લઈને જ જવું પડે એમ.
આ તો શું છે કે આપણે ભાઈ છીએ એટલે બધા ભેગા બેઠા હોય તો સારું.
જવું પડે, સારું કહેવાય. જાહો એ આવે એટલે પછી જાય.
આપવા દો ઘણી વાર બેહો, ના હોય. લાવો ભાઈ પાણી લાવો, હાડો.
અને આ પાણી લાવજો.
કરશન કાકા ના
હા,
બાબલો યુવાનો લાગે છે કે તમે.
હમ
પલ્લાભાઈ નું જ લાગે બાબલો તો કોમનો. હા
ઓહો, પાણી તો જબરું હતું હોય.
મારે પાણી તો સારું છે ભાઈ.
અને બોર હારા આપણા જ જેમ પાણી આવું હોય છે
આપણે મેઠું પાણી છે આપણે.
તાને.
આ પથ્થરનું પાણી થોડું મોડું આવે છે.
અલ્યા કેટલા નાહી ગયા પલ્લો ભાઈ.
અલે આવો આવો, આવી ગયો આવી ગયો.
હા,
ઓ આવો શેનાભાઈ આવો.
ઓહો ઓહો,
એ વાલાભાઈ આવો આવો, કરશનભાઈ આવો.
એ રોમ રોમ ભાઈ, રોમ રોમ.
બેહો
રામ રામ રામ
મજામાં?
બેહો
રામ, આવો, મજા મજામાં.
ભલાભાઈ,
બેહો બેહો.
બેહો બેહો બેહો.
આ બેઠા. એટલે આ નેકો સાયરા કરું છું તે યાર હવે થાસી ગયો છે તો વેલણનો.
કેટલા વાયા ઘઉં?
આ દોઢ મણ બે મણનો બીજવા છે આ ખેતરમાં.
હા, તે શેમ શેડ પડ્યા છો?
હા, આ બધા હવે વાળા કાઢ્યા છે તે બે બે દારે વાળો આવે છે તે એમ વાય જઈએ છીએ.
અલ્યા ભાઈ, દોઢે વાય તો એક બીજોને શું છે કે હવ નહીં હોય, વારો આવવો જ જોઈએ.
હા ને વાબુ પડે તાન, હાલ તો સીઝન છે કે તે વાબુ પડે બધાને.
હા, એટલે આ તે બબે દાડાના વાળા કાઢ્યા છે તે હવે હવાર આપવાનો છે કાપ, તે હવે હવાર વળી ઓરવી નો યાર નેકો
ના, વાર તો
બરોબર છે.
સાયરા કરીએ છે.
સોચી તમને મળે હે ભાઈ.
હવે તો કોઈક બીજું ઊભું થાય તો વચ્ચે પછી શોથી મળે?
હા, હજી કન તમે
તમે તો આજ વાયુ હોય તો પછી શોથી મળે બીજું તાને?
તમે તો છો આખા કાઢી નથી અને હવાર સોચી પોણી વાળો.
ના ના, નેકો તો અડધી કાઢી નો છે, હવે થોડું જ બાકી છે ખાલી.
મને તો શું દેખાતું નથી, બધું હેડેલું લાગે છે ને.
તમે ભાઈ હા ખો કે શું દેખાય છે હોય રહીને?
એ પેલી બાજુ પેલી બાજુ એક બે નેકો કાઢી છે.
હા, ના
દેખાય છે હોય રહીને? ઓહો, તાન તમે શો આડાવડી વાતો કરો છો? રવા દ્યો કે ભલા આદમી બાપડા.
એટલે આ ભાઈ વાલાભાઈ પેલી બાજુ બે નેકો ખેંચીને આવ્યો છું અને હજુ તો આ બધા છાયરા કરવાનું બાકી છે હજુ તો.
તાને જો કા તો કરશન ભાઈ કી આ દેખાય છે.
અરે ભાઈ, મને આ મારું હારું આખા એકદમ પાળા જ પાળા લાગે છે.
ઓહો, એ તો તમારું આંખો એવી થઈ છે.
એ બધા છાયરા છાયરા કરેલા છે બધા.
અરે આ કરશનભાઈ તો નંબર આયા છે.
હા, અરે
અલ્યા ભલા આદમી આ તો ઓહો
કરશનભાઈ નંબર આયા, જોજો.
ઓલ્યા, મારું હારું સસમાર ઘેર ભૂલી ગયો હું.
તાણ એટલા તાણ તાણ
આ નેકો થતા બી પલાભાઈ ને
આ
મને
કરશનભાઈ નંબર આયા છે.
બધા છાયરા કર્યા છે જોજો.
અરે દેખાતું તો સજ ને, હું તો ભાળતો જ નહીં.
એટલા તાન તમે શું આડાવડી વાતો કરો છો?
આ તો હેઠો દેખાય છે ને, હું કીધું પાળા છે તાને.
ઓહો, બરોબર છે.
આ એવું થયું છે હો કે
આમાં આપણે હેડો દર્શન કરવા જવાનું બોળા બાબુજી નો, કે પછી મોડું થાય.
ઓહો
આ તો આમાં આ પલાભાઈ ની વાટ જોઈ રહ્યા હતા આપણે.
તાણ આ તો નેકો સારા કરવા આવી ગયા તા.
હા તે હેડો ભાઈ, હેડો તમે હવે.
આમાં આયા છે કે ના હોય તો હેડો બાપજી,
લે હેડો
હવે હેડો, આ તો બાબજીને મારા દર્શન કરવા આવું.
લે હેડો તાણ,
હેડજો આમાં.
હેડજો હેડો.
લેડો.
હેડો.
આ તો કીધું એટલે પછી મને તમારે લેતું જવું પડે એમ.
અને હું કઉ છું, પેલી અગરબત્તી ને લીધી છે કે
અરે
અરે
અગરબત્તી લેતા આવો પલાભાઈ.
તમે
અગરબત્તી લાવવી પડે
અગરબત્તી લેતા આવી પડે
અગરબત્તી લેતા આવો.
ભાઈ, લેતા
હે પલાભાઈ,
ભાઈ, હું લેતા હેડો.
આવો.
અમે બેહો હોય બેહો, આપણે હોય બેહો.
અગરબત્તી લઈને આવે એ પેટી એ લેતા આવજો.
અગરબત્તી વગર તો ના જ ચાલે ને. આ તો બાપજીને દર્શન કરવા જવાનું છે
તાણે તાણે દર્શન કરવા જઈને આપણે તો ઘેરથી તો ભૂલીને આયા છીએ, પણ તમે શું લઈને આયા તાણે દર્શનની શરૂઆત તો તમે કીધું તું કે આવો હેડો જાવું છે.
અને અગરબત્તી વગર ચાલે ને. અરે હું કીધું આ તો સારું, હું રિક્ષા ઊભી કરીને પછી ઉતર્યો પડો, મને તો ખબર જ નહીં રહી અને રિક્ષામાં અગરબત્તી પડી રહી એવું થયું
ઓહો હો હો,
હેડો કોઈ
છે.
તાણે એનો પલો ભાઈ પડી છે તે
વાંધો નહીં, આ પલો ભાઈ લાવશે કમ પેટીએ લાવશે
હા,
લેતા આવશે.
અને અગરબત્તીએ લાવશે.
આ બાપજી તો મને યાદ આવ્યા હતા, અગરબત્તી લાવ્યો છું પણ અમે રિક્ષામાં પડી છે.
બરોબર બરોબર, એ તો કોઈ વાંધો નહીં, હેડો ને એ તો બસ પલો ભાઈ લેતા આવશે હવે તો.
ના હોય તો હવારો વળી બે દાડા છે ઓટો મારો કે અગરબત્તી હું કરી છે અને આ ભાઈ લાવે ને, ના હોય તો જે કરી દઈએ અત્યારે.
બરોબર છે, ના ના બરોબર છે.
કરી દે કરી દે.
લાયા ભાઈ અગરબત્તી?
લે પલા ભાઈ હટજો આમાં.
હેરો
હેડો, આવી ગયો આવી ગયો,
હેડ છો લે હેડો
હેરો
લે હેડો
લે હેડો
લે હેડો
હેલો ભાઈ,
હેડો કરશનભાઈ તમે હટજો ગોરી.
એ હેડો,
લે હેડો મળી તો
વાટી વાટી હેડો ભાઈ.
પલો ભાઈ અગરબત્તી લાય ના રિક્ષા તો આ પડી લે બેહો તાને હેડો પડી મેલી છે તમે ને
લે આ રિક્ષા તો આ રહી, હમું આવી ગયું છે ભાઈ આપણે તો.
બેહો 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 તમે બેહો.
બેહો તાના બેહી જો બેહી જો, રિક્ષા તો પડી છે બેહાડી છે બે આવરા તાણ બોળા બાવાના દર્શનમાં જાવું છે આપણે, બેહી જો
બેહો બેહો બેહો. હા હા હા, ચાલુ કરો ભાઈ, ચાલુ કરો. હેડો હેડો હેડો, મને જઈ જાજો. એ બોલા બા,
લે હેડો જવા દે.
અરે તારે આ તો શેઠ આવી ગયા છીએ આપણે તો ભાઈ.
તાણ આપણે કેટલા જીવ આ તો રિક્ષામાં એમાં આ હે તમારે
અરે ભાઈ આમાં આવી ગયા આપણે તો,
બસ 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 બસ
તારી
આવી ગયા આવી ગયા આવી ગયા.
બસ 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 આઈ ગયા આઈ ગયા.
હા ભાઈ, હા હા હા,
બસ ઉતરો ઉતરો તાણ હવે
ઠેકોણા આવી ગયા હો આપણે તો. ભોળા બાવાના મંદિર આવી ગયા છીએ. હા હા, આમાં તો નજીક જ છે, કોઈ છેટું નથી ભાઈ.
હેડો હેડો,
એ હેડો હેડો.
હોભળ્યું?
કેટલું શેટું છે અહીંથી?
કોઈ છેટું નથી, આ આવી ગયા નજીકમાં અમે તો.
આ ભાઈ ઓછે હવે થોડું હેડવાનું છે આપણે.
ઓહો હો હો, ના ના, અરે ભાઈ
ઓહો, તો કે તમ ઘણું હેડવાનું થાય છે કે તમ
ના ના, થોડું જ હેડવાનું.
અગરબત્તી લાયા?
ઉવો ઉવો લઈને આવ્યો.
તારી આવી ગયા છીએ હવે તો કે
આવી ગયા
હા બસ હવે મંદિર આવી ગયા છે આપણે.
શેઠ આયા છીએ તારના હેડ્યા છીએ તાને હવે પોકવા થયા છીએ
અને રિક્ષામાં આવ્યા ને તાને ન કહો તો હોજરી ના આવીએ આપણે તો.
તાને. ઓહો હો હારી બેહો.
અને આ તો હેતરોમાં છે વગડામાં આવવું એ
મંદિર હેનું બનાવીશ ભાઈ?
હા બોળા બાવાનું છે મંદિર, બેહો.
બોલા બાવજીનું.
ઓહો, એ ના ભાઈ, એ
હવે આ તમને ખબર જ નથી.
એ બોલા બાવા ગોગા બાવજી
એ બોળા બાવા બેહો બેહો ભાઈ.
બેહો ભાઈ, બેહો બેહો. હા હા હા, એ ગોગા બાપા, એ બોલા બાબા, ઓ બાજુમાં બનાવી છે ને.
હા ગોગો બાવજી બાજુમાં છે ને. હા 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 બેહો તો હળગાવો અગરબત્તી હળગાવો.
ઓહો, હા હા હા, લ્યો અગરબત્તી કરો ને.
ભાઈ તાણ
એ ભાઈ અગરબત્તી કરો.
શું કામકાજ કરો છો ભાઈ બધા?
એ શું કરીએ હાલ તો કરશનભાઈ આડાવડો ખેતરોમાં કામ કરે જાય છીએ.
આ ઘઉં વાઈને નરવા છે તા કે તો લાવો તાર બોલા બાવજી દર્શન કરતા આવીએ.
હા કરતા બરોબર, સારું કર્યું આયા તમે.
આ તમે હમાસર મોકલ્યા હતા કે કે અમે પછી તાર તૈયાર દર્શન કરીને પછી બોલા બાવજી નો જીએ આપણે પેલા દિવસ.
ઓહો, મને ચાર પાંચ મહિના થઈ ગયા હતા કે કે મેં કીધું બધા ભાઈ ભેગા થઈ.
હા શોધી લાયા છો અગરબત્તીઓ આવી હળગતી નથી
ના,
પલુભાઈ રે ને પલુભાઈ
એટલે ભાઈ ઘેર પડી હતી ત્યાં તમે આયા અચાનક ત્યાં લઈને આયા વળી યાર.
તાને નકલી અગરબત્તીઓ હળગાવો છો કે તમ તમે લાઈ લાઈ તાને
આ તો ડુપ્લિકેટ છે ભાઈ.
ના ના
આ તો કંપની એ શીવી બનાવે છે અગરબત્તીઓ તાણે દેવોને ચડાવવાનું.
ભાઈ આ તો પણ શિયાળો છે તે હાલ તો હવાઈ જાય છે. હાલ તો આ ટાઢ છેવી પડે છે.
તારે હળગાવો તો એ તારે
હલકવા દે, હલકવા દે.
શું છે, આમ શાંતિ છે કે બીજા બધી તાણે?
બસ શાંતિ છે હાલ તો.
અને આ મંદિર સાણે નવો બનાવ્યો છે.
એટલે કરશનભાઈ ચાલજો બાજુ અગરબત્તી અને બોળા બાજુ અગરબત્તી આ બાજુ ચાલો.
આ મંદિર આ તો બનાવે બે ત્રણ ચાર મહિના થઈ ગયા છે, પણ હમણાં હજી દર્શન કરવા આવ્યા નહીં.
હે ગોગા બાપા, હે બાપજી, સૌનું સારું કરજો.
દીવો મૂકજો.
અને હું કહું છું, આ મંદિર કને બનાવ્યો છે? આ તો અમને તો ખબર જ ના, અમે તો આ બાર મહિને ઓટો જ માર્યો છે આજે.
હા હા, આ તો મંદિર છે એ બનાવ્યા તો ને બાર મહિના થવા આયા ભાઈ.
અમને તો ખબર, અમે તો બાર મહિને આજ આવ્યા છે, અમને તો શું ખબર હોય તે હોય મંદિરમાં.
આ તો અમે બનાવ્યા તો તમે તો બહાર જો છો, ઘેર હોય તો તમને ખબર પડે કે
ઓહો, અમને શું ખબર તે કીધા વગર શું ખબર પડે કેજો અમને.
તમે અમે તમે અમેરિકા રહેતા હોય અને અમે રહીએ પાલનપુર, કે અમારે તો બે દાડે આવવા જોઈએ.
ઓહો, એ વાત એ હાચી છે. તમે તો ઘર વાગણું, તમારે તો પાલનપુર.
અમે તમે બાર મહિને એક દાડો આવવા વાળા હોય.
અલ્યા ભાઈ, આ સબી બોળા બાવજી લાવવાની છે ને હજી?
ના બરોબર. ઓહો, આ જોજો, આ તો હોય બેઠા છે પણ કોઈને ના દેખવાની.
ઓહ, લાવવાની છે ને.
લ્યો, તમને જ દેખવાની.
આ સબી લાવવાની બોળા બાવજી ની
હા,
સાચી કઈ ને બોલા બાપજીનું કોમ બાકી છે ભાઈ.
બાકી બાકી બાકી
બાકી છે એમ.
ઓવે
બાકી છે બરોબર.
આમ નવો જ બનાવેલો છે હમણાં જ ના કા?
હમણાં જ બનાવ્યા ને ઉદઘાટન કર્યું છે, ખાલી સોલ્લા કરીને આ સોટાડી ભૂખ બાજીનું બોલા
ઓવા ઓવા, હમણાં જ બનાવ્યા.
ઓહો,
બાવાનું બાકી રહી ગયું.
બાકી આવી છે સબી
બરોબર
એટલે કીધું આપણે બધા ભેગા થાય ને પછી લાવીએ કોક
મળી નથી કે
બરોબર.
ભાઈ લેવા ગયા તા સબી પણ મળી નથી.
કરીએ.
નથી બરોબર.
તે સબી લાવીને મૂકું સોટાડીશું પછી.
બોળા બાવાની સબ્જીઓ તો હવે શું મળે છે હાલ? હવે બનાવરાવી પડશે તમારે જો.
જો તો હું જો પણ મળી નક્કી નવનાથની સબી હાલ છે ના ભાઈ.
ના બરોબર છે.
નવનાથની સબી લાવવી પડે બોળા બાવજી.
નવનાથની
નવનાથ હોય ને એવી સબી લાવવી પડે બોળા બાવજીની.
ના મંદિર કને કર્યો ભાઈ? મંદિર તો સારો કર્યો છે.
ના હારો બનાવ્યા છે.
કારીગરો હતા બાજુમાં તે પછી આપણે પોપટભાઈ પકડી લાયા કારીગરોને, મંદિર પછી બનાવી દીધો હતા અને કુલાવો
હે ઓવે ઓવે પેલા જુઠ્ઠો ભાઈ લાયા હતા.
બરોબર છે.
ઓ જૂઠો ભાઈ, જૂઠો ભાઈ
ઓવે ના જુઠ્ઠો ભાઈ તો આમ તો વ્યવસ્થિત માણસ છો, સારા કારીગરો લાયા છે પાછા.
ના સારું છે, બરોબર. સારો બનાવ્યો છો આમ તો મંદિર તો જબરો બનાવ્યો.
સાંભળ્યું?
અને બાજુમાં ગોપાલજીની છે સબી.
આ ગોગ મહારાજ છે.
હા, બાજુમાં ગોગ બાવજી છે.
ઓહો હો, આ તો શેભરગઢના ગોગો છે કેતો તાને.
ઓવે ઓવે અને નવું એ મંદિર બનાવી છે અને આ પેલું શું છે શહેરમાંનું?
શું વળી? ઓહો, શેખર માનું બનાવી છે એમ.
ઓવે
આ તો અમે તો બાર મહિનો પહેલા આયા, તમને શું ખબર હવે
જાય પછી જાય
આ તો ઉછક આલી દીધો તો કર્યો ને તે બનાવી નો આવ્યો છે.
હોય. ઓહો ઓહો,
હું હું પાલનપુરથી અઠવાડિયે એક દાડો ઓટો મારતો.
ના બરોબર છે, બરોબર છે. બનાવવો પડે કે તાને હવે તો
ના કારીગરો સારા છે, ઈવોને એમને ઉછક આલી જ થાય મંદિર.
માણસો પોતાનો ઘર બનાવે છે ને મંદિર ભૂલી જ હોય છે.
બનાવ બનાવ
તાને પેલો મંદિર ના બનાવવો પડે?
હા ના વાત સાચી છે ભાઈ.
હવે બનાવવો પડે, મંદિરે બનાવવો પડે.
ના મંદિર સારો બનાવ્યો છે.
ના મંદિર તો હારો બનાવ્યા છો.
તાને જોજો, આ કેવો હશે મંદિર તો.
તમે જુઓ કે ફરીને જુઓ તો ખરા.
આ હા,
હો હો તમારે બનાવવો હોય તો કહેજો, હું કોઈ કારીગરો ના હોય તો.
હવે અમે તો શું હાલ આ
કારીગરો સારા છે
ના ભાઈ, હારો બનાવ્યો
બનાવ્યો છે, તમે
આપણા પાસે ભાઈ.
છો મંદિર તો હારો બનાવ્યો.
બનાવ્યો છે તાણે. બરોબર છે, મંદિર તો વ્યવસ્થિત બનાવ્યો છે.
કારીગરો સારા છે. અમે તો એક તો પેલું શહેરમાં મંદિર કરાવી છે, એ
હા બરોબર.
ના,
ના હોય તો પછી
બેહો
મંદિર તો હારો બનાવ્યો છે.
પછી લાગો ના હોય તો
બેહો.
એ બોળા બાવજી
આ હું આવ્યું ભાઈ ઓમો
એ એમાં વાયા છે, ઘઉં વાયા છે અમારા મોટા ભાઈ,
ચાલ હમણાં તો આયેલા લાગે છે, ઉગ્યા નથી હજી ગણ તો.
હમણાં જ વાયેલા છે. એ તો અમને કહેતા હતા કે અમારું હેતર હોય કે મંદિરમાં જગ્યા રહી ને કે અમારું જ હેતર છે કે.
એવું છે એમ કે?
આ તો હેરા તો અને હાસુ આ તો ભૂલી ગયા છીએ. એ શું નાહી ગયા છીએ, ભાઈને તો કહેવરાયું જ નથી.
એટલે હા હા, આપણે તો ભૂલી ગયા છે.
ભાઈને કેવું તો પડે કીવાનું.
હા તો આપણે ભૂલ થઈ ગઈ તને તો.
કેવું પડે.
આપણે તો ચાર જણા આયા રા ને ભાઈને તો ભૂલી ગયા છીએ, કોઈ કહે તો
લ્યો હડો.
કેવું પડે
નહીં કે.
અને એના હેતરમાં તો મંદિર જ છે લ્યા.
ભાઈ, આ તો શું
લ્યો તાને હવે શું કરશો?
આપણે તો શેવી ભૂલ કરી છે તાન,
ઓહો,
એ ભાઈને તો લાવવા જ પડવું આમ તો પાછા.
તો તો હમણાં કહેવાર આવશે ને કોઈક બાત છે તો પછી
આપણે જ કહેવાય રહ્યા છે.
ના નહીં કોઈ કે, ના ના નહીં કોઈ કે.
બાજુ એવા તો નથી આમ તો, બાજુ એવા તો નથી ભાઈ, બાજુ કોઈ નક્કી ના કહેવાય
તો
વાત ભલું પૂછા કે હેતર અમારું મંદિર અમે બનાવરાયો ના તમે આયા રાખીએ.
અત્યારે તો.
હે
એ મન ભેગા છે તા
વાત સાચી છે.
ઓવે
કે કે મારે થોડું બહાર જવું છે એમ કહેતા.
એવું
હા તો
હું હમાસા હું
હતું એમ કે?
બરોબર છે,
હા તો બરોબર
કીધું એવું પણ કે મારે બહાર જવું છે કે એટલે કે તારે હું નહીં આવી શકું, પણ તમે શાર ભાઈ જઈને
આવજો.
જતા હો
દર્શન કરી આવજો કીધું.
બરોબર છે,
તો બરોબર
હા
બરોબર છે.
છે.
તો બરોબર
તો તો વાત સાચી છે હો તમારી,
છે
બરોબર બરોબર.
તમારી વાત ગળે બેઠી મને હો.
ના બરોબર છે.
ના માણસો આમ વ્યવસ્થિત છે પા.
એટલે પેલું છોકરું શું ગયું સાલીને આવતું હતું તે
અને આ સાલ આવો કે લ્યા કેટલા જો ભાઈ
સા મેકાયો તો ભાઈ, ઓવે મેકાયો છે કે આમાં આમ જાય છે.
મેકાયો છે? આહો
આ છોકરો શું છે કે જેનો જેનો છે કે વખો પડાવું છે કે,
ના વાત સાચી છે.
તમારા છોકરાને જ મોકલ્યો સાલેવા તો
એટલે શું કરે બાપુ.
એવું છે, એ આવતો હશે.
તાણ
હા સા તો આવ્યો ભાઈ, આવ્યો
હા આઈ ગઈ આઈ ગઈ.
હા આવ્યો ને સા
આવ્યો આવ્યો. લ્યો પીવો ભાઈ,
પીઓ પીઓ સા પીઓ
ઓ પીઓ પીઓ.
પીઓ.
હે મહારાજ ગોગા બાપા, હે ગોળા બાબા, હવનો હારું કરજો અને ઢોળકે ઢોરે મનખે દૂધનામાં હે પૂજજો.
ચડાવો મારા ગોગાઈને મોળા બાવે ચડાવો તાણે. હા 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 સાહેબ એટલો બધો ભરી દીધો છે.
ઓહો, સાયે ખાસો આવ્યો સર. હા હા હા, સાયે સાયે કડક છે ને.
આ હા હા હું કડક સા બનાવ્યો છે.
ઓહો,
ભલા ભાઈ પીવો તાને, આ તમારા અમારા ઘેરથી આવ્યો છે, સા પીવો તો તાર.
ઉડી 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 સલાહ તો પણ સાહેબ
હા હા હા, મારે આ તો ઓછો ઉગાડી નાખે ને એવો સા આવ્યો છે ભાઈ.
હા
આદુ તો જોરદાર આદુ નો છે ને
ઓહો
ના ના
ભાઈ.
હો,
સેવો પણ બનાવ્યો છે સા
હા પણ આટલો
મો કાળા મરી નો હાથ શું કર્યું છે?
તાણે
આટલો બધો શીખો કા બનાવતા હો?
હા હા, કેતા શાકના તપેલા આમ તો મેલ્યો,
એ તો હવે પૂછવું પડે તાને.
આ ભૂલી ગયા હોય કદાચ
આ માર તો હોય તો
હા તો ગળામાં ઉતરતો ને શીખો શીખો છે ને,
હે.
પણ સેવો બનાવ્યો છે સા જોવો કાં તો
હા હા હા, તો જિંદગીમાં પહેલી વાર મેં સા પીધો આવો.
એટલે તો કહું છું આ તો શીખો શીખો છે.
તો તપેલામાં શાકના બનાવ્યો ઘેર ભૂલી જઈએ હ કે તમાર ભાભી એટલે કે તાને
હા, આ એવું જ લાગ્યું છે કે
તાણ આ તો તમે તો શાકના તપેલામાં સાપ આવી ને મન તો.
પણ અમને શું ખબર તે
આ તો કે મારા જેઠ ને મારા જીવન ને આવું છે કે ઉતાવળમાં ઉતાવળમાં સાનું ભૂલી ગયો છે ને શાકનું ટોચ્યું છે, એવું થયું છે.
ઓહ ભૂલી ગયો હવે તાને. એ તો અરે ઉતાવળમાં તાન થાય આવું
હા હા
હા હા,
બધું. હાલ તો સીઝનમાં હો કે ઘેર સીઝન છે.
અત્યારે ભાઈ હવને સિઝન છે તે દર્શન કરી રહ્યા હોય તો અમે
સુખ શાંતિ હેડો તાને બાપાનો મૂર્તિ લાવશો એક દાડો તે રંગે સંગે ફરીથી
બોલાવશું બોલાવશું
હા બધાને
બધાને
હા પેલા ભાઈ
બોલાવશો,
બોલાવશો ને ધૂમધામથી વળી આવશો આપણે.
બધાને બોલાવજો.
આપણે બધાને બોલાવશો.
હા બરોબર.
આપણે શું એક જણાનું કોમ છે ભાઈ, આ તો આપણે બધા હળી મળીને કોમ કરવાનું છે.
તારે હળી મળીને કામ કરવાનું છે.
દેવના કોમમાં શું છે કે અત્યારે આ તો દેવ છે ભાઈ, તે હવનું સારું કરો.
ઓવે હવનું સારું કરે દેવ.
હે હા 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 હા, ગોગો મહારાજ આવ્યો લ્યા.
ભલાયો મહારાજ, ભલાયો મહારાજ, ભલાયો મહારાજ, ભલાયો મહારાજ.
હે ભગવાન, હે પ્રભુ, હે રામ, હવનું સારું થા ભાઈ.
સારું સારું મહારાજ, સારું સારું સારું.
હા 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 હા. એ ભાઈ, આ થોડા દાડામાં મારા ભગવાનની મૂર્તિ મેકી દેજો બોલા બાવાની લ્યા.
મૂકી દો, મૂકી દો મહારાજ, મૂકી દો, મૂકી
હા,
હા હા,
દો.
બાવશી મૂકી દેવો, મૂકી દે.
ગો ગોગો એમ કહું છું, સારું થા હાલ્યા ભાઈ.
હા, બસ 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 બસ
એ
બસ બસ
બસ બસ
હા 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 હા.
બસ
એ ભાઈ, હવનું સારું જોવા
હા
બસ
ભાઈ. હે ભગવાન, હે બાપા, હે મહારાજ, હે ગોગા મહારાજ.
બસ બસ બસ
બસ.
હા હા હા, મહેમાનો, આ સૌનું સારું થા ભાઈ.
બસ. હા ભાઈ,
ખમા ખમા બાપા ખમા.
હા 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 હા, હે ભગવાન, હે બાપા. બસ બસ મહારાજ, બસ સપી દો.
બસ.
હા
એક દાડો રાખીએ કે તે આપણે પ્રોગ્રામ બનાવીએ અને
હા, રાખો ભાઈ.
રાહી બનાવી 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 બનાવી
મૂર્તિ મેલવાનો, બરોબર?
હા બરોબર.
રાહી રાહી રાહી
હાલ નહીં, પણ આ નવો નવો મંદિર બનાવ્યો છે કે એટલે નવી મૂર્તિ મેલીએ એક દાડો.
બનાવે છે
હા બરોબર.
હો, પેલા હલકા તો પેલા ભાઈને ન બોલાય, ભાઈને બોલાવવા પડશે
બોલાવવા
બોલાબા પડી
પાછા.
પડશે ને,
બોલાવવા પડશે, બોલાવવા
ના
અને
બોલાવવા પડશે ભાઈને,
પડશે.
બે
ચાલે.
બોલાવવા.
ગોમના બે જોવું મોય
જોઈ જોઈ
જવું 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 જવું.
તાણે નક્કી આ તો કાલ ઉઠીને આપણા પર ચડી બે કે અમને નતું કીધું કે
નતું કીધું.
મોટા મોટા માણસો બોલાવા પડે
તાણે
હા બરોબર.
ગામના ચાર આગેવાન ને.
બે ચાર માણસો બીજા
બોલાવવા પડે.
આ તો હું
તાણે
ના ના, બોલાવશું એટલે બધાને બોલાવશું આપણે, જે રહી ગયા છે એને બધાને બોલાવશું.
છે પછી કોક હું જોણા કે ભગવાનને આ બોલા બાવાની મૂર્તિ મેલી છે કે નથી મેલી તમે?
મેલી છે ખબર નહીં કે તે શું કીધું, આ બધાને કેવરાવાનું છે.
આ
સારું બધું
હો,
હો,
હા, બધાને કેવરાઈ દેવા.
તે ના હોય તો આપણે ચાર દાડો શેરી રાખો, બરોબર ને?
ચાર દાડા શેરી રાખીએ કે તે મૂર્તિ મેલી દઈએ,
હા રાખીએ.
મેલી દીધી. હાલો.
બરોબર? લે હળો તાન હવે.
લે હેડો.
જય બોલા બાબા.
જય
હે મહારાજ,
હો,
બોલા બાબા.
હે ભગવાન.
લે હળો.
હેડો ભાઈ.
હા,
હમ, બૂટા થાતા નથી મારા અહીંયા અત્યારે.
બૂટ પહેર્યા કે ના પહેર્યા?
આ પહેર્યા પહેર્યા, આ તો વળી ગયા છે.
ઉભા રહો, ઉભા રહો, વાય શું જતા રહો છો? આ બોલો બાવો તો વાય રહી ગયા છે ને આપણે એક કોમ કરવાનું છે હજી.
બોલો કે બોલો પણ.
આયા પણ એક કોમ ના કર્યું.
હું જય
બોલો બોલા બાવાની, બોલો બોલા બાવાની, બોલો ગોગબાજી ની.
જય જય,
જય
હેડો તાન હવે.
બોલો શહેરમાંની જય.
જય.
આ મારો બનાસકોઠો આ.